ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આગળ માણસો જઈ રહ્યા છે રણુજા ચાલતા ચાલતા દર્શન કરવા માટે. તો બે ધજાઓ લીધેલી એમને, તો આપણે શું કહેવાય, રામાપીરને અર્પણ કરશી અને ત્યાં ચડાવશી. તો એમને પણ તમને બતાવી દઉં. અને જય રામાપીર. તો જોઈ લો. હાલો. તો મિત્રો, અમારે પણ ગામમાંથી ગયા છે, 45 જણાની ટુકડી ગઈ હેઠતે. તો અત્યારે મેં ફોન કર્યો હતો એક ભાઈબંધને, તો એ પણ ચાલતો ગયો. તો 50 કિલોમીટર જેવું બાકી રહ્યું રણુજા અમને. તો ચાલતા ચાલતા બનતા સુધી કાલ જેવા પહોંચી જાય. તો એ પહોંચી જાય, એમને કીધું વિડીયો કોલ કરી, તો આપણે પણ દર્શન કરી લેવું, તમને પણ અમે દર્શન કરાવી દેવું. તો જય રામાપીર. આપણે 24 કલાક નોકરી કરીને ઘરે આવતા રહ્યા અને ઓયકણ કંટાળો લેવડાવે. 24 કલાક નોકરી કરીને આવ્યા તોય કંટાળો લેવડાવવા માટે મોણસ તૈયાર બેઠો હોય. કણ જો ગાડી લઈને ગાડીનું ખેદાન મેદાન કરી નાખ્યું. હા, એ તમને બતાવી દઉં કોણ હ માણસ. અરે અમદાજ, અરે જઈને અમદાજ. હા, આ ગાડી હેડેવી નહીં તો અને કારે આ લોહી પી જઈએ આખો દાડો. યા જ્યાં જોતા રોતા રોતા હોય. શું થયું કે? હા જયવીર, હા, શું થયું? પૈ ગયું ને? એ તો તમારા હાથમાં કોઈ ના રહે. અમે બધું ચેટલું એટલું પાજી જ નાખો. બલૂર લાવ્યો તો બલૂરે પૈ નાખ્યું એકી દાડે, અને ગાડી લાવ્યો તો ગાડી પૈ નાખી. અમને કોઈ રિમોટ વાળું લઈ આલે જ નહીં, પાવર વાળું સાદું જ લઈ આલે, ગમે તેમ કહેડી જઈને. એક તો આ આઈને બેઠા યા અમદાવાદ જેવી કિશુ અમદાવાદ. તમને શું થયું તે તમે રોતા રોતા આયા? હા, આ બેનો આખો દાડો ત્રાસ હોય છે, ત્રાસ લેવરાવે હારે બે જણા. અમને કોક રાખવા આલે ને તો કેર પાછું મેલી જાય. ચલો હવે નહીં જોઈ લો એટલે પછી બાર મંદિર મિલવા આવું, બરાબર? ઈકન રમવાનું હોય. શું ના ઈકન રમવાનું છે? આ તો હવે નહીં રમવાનું, ઈકન લપસણી ખાવાની બાર મંદિરમાં, બરાબર? હો હા, શું ના માર પડશે ભાઈ બાર મંદિરમાં બેનને કેવું મારો તેમ તાર ઓને મારો અને ઓને મારો હો.
આ બેન આપણે કેર મૂચી અને જવું છે ખેતરમાં મગજ ફ્રેશ કરવા માટે. કેર રહ્યા ત્યારે વધારે કંટાળો લેવડાવે ને માથાની બે ત્રણ ગોળીઓ કરવી પડે એવું પોઝિશન કરી મેલી હારે બે જણા. તો કેર રમે જાય અને આપણે જઈએ ખેતરમાં. નહીં કિશુભા? કિશુભા, હું વાત કરી? એ કિશુભા, હું વાત કરી તું? હા, કારીગર થઈ ગયા રે બે, કંટાળાના કારીગર યાર નહીં કોઈ. હા, પેલો કિશુભા આગળ ને એ રીતનું આકાન જો. હા, ગાડી જતી રહી યા. કંટાળાનો કારીગર એક આર્યો અને એક આર્યો. સૌથી વધારે તો આર્યો આર્યો.
Bye, are you buying that?
કોને ભાઈ નાખ્યું?
Are you buying buying?
હા, જો આયા આ
Are you boy? Are you?
જો જો ચો દેખાય આ ખીચુભા. અરે અમને તો આખો દાડાનો નાટક હોય, કોક ને કોક કોક ને કોક કચકડું કરીને જ મેલ્યું અમને.
Papa, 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 Are you guys buy you છે?
હા. હા, કલર વાળું બનાવ્યું.
દેખો, are you guys, are you buy, are you doing you?
આ બનાવ્યું કલર વાળું. Hmm.
Are you guys buy you છે?
ચીયું બનાવ્યું તું? એ બનાવ્યું.
ઓલે are you buy you છે?
આ ટોળ્યો કલર તું એ આ રહ્યો.
હા,
આખું ઘર બગાડ્યું.
Are you કિશો ભાઈ ના છે? અમે છે
કિશને તું એ, કિશને તું એ,
કિશો
તું એ, તું એ.
ના કિશો.
હા, અમારા ઘરના મોરે દેશી દવા હો, જોઈ લો. એરી તાવ આવો ઉતરોસ થઈ હોય ને તો એનો ઉકાળો કરીને પીવો ને તો મટી જાય. એનો અરડુસી કહેવામાં આવે. હા, પહેલાં અમારા ઘરના મોરે હતી પણ ઉખેડીને એકણ વાવી દીધી, તો પણ બહુ જીવજંતુઓ બહુ રહેવા આવતા એટલા માટે તો એકણ કમકોટ થઈ જઈએ. આ ભાઈને ઘરે તકલીફ બહુ છે તે જો અત્યારે આમ ક્ષેત્રમાં હું હતો ને, ક્ષેત્રમાં લઈને આવી ગયો છોડીને. છોડી ઓને હેરાન કરે, અમારે જૈવી હેરાન કરે ને કીશું એટલી જ હેરાન કરે.
બસ બસ,
ના ના, શરમ આવે તાણે.
શરમ નહીં આવતી? મજા આવી તો વિડીયો બનાવવા ચાલુ કરીશું.
હા, તારી ચેનલનું નામ બોલ દે, સબસ્ક્રાઈબ કરી દે.
શરમ છે ને કે
મારા સબસ્ક્રાઈબ મિત્રો હોય ને બધા, ચેહર સરકાર ચેનલ છે ઓની, તો સબસ્ક્રાઈબ કરી દેજો.
ચેહર સરકાર.
અંદર હું આઈડી મેન્શન કરી દઉં હું મારા યુટ્યુબમાં.
હા, કહી દે, કહી દો,
હાય કહી દે. હાય કહી દે બેટા, હાય કહી દે.
કહી દો,
મને તો મોઢામાંથી ઓગળો જ નહીં કાઢતી.
કહો.
જ્યાં હું વિડીયો લઉં ને ત્યાં મોઢામાં ઓગળી હોય જ.
હા, કહી દે.
આપણે છોકરાના ખેતરમાંથી આવી સીતાબાર મંદિરે મેક્યા હતા અને અત્યારે 12:30 થઈ મૂકું લઈ આવું, 1 વાગે છૂટી એટલા.
દાદી ગયે છે.
તો આપણે બાર મંદિરે લેવા જાય ને છોકરા બે બે ઘરે આવતા રહ્યા.
બાબા બાબા
અરે આ ફળિયા
બાબા
એકાદ તમે કના હતા આજે બી?
આયુ આપણ કાકા નાયો છે.
અપુ કાકા તો અત્યારે બાઈક હું તો હું તો લેવા આવ્યો તમને તાણી કણ.
ઓયે. નાગી શું?
હા, મજા આવી બાર મંદિરમાં આજ?
ઓયે.
હા, લખણ ખાધી હતી?
ના.
લખણ નથી ખાધી તું? એ કિશોર ખાધી હતી, હું જોતો હતો.
ના.
તો હવે આપણે જમવા જશું તો જમી લઈએ. તો અમે બે જણા ભાઈબંધો જઈ રહ્યા છે મેહાણા. એક બાઈક આવ્યું તો બાઈક જોવા જવું છે અને ટૂંક સમયમાં સુખનો સૂરજ ઉગાડવો નહીં. હા, વ્હાઈટ કલરનું સ્પ્લેન્ડર, તો સ્પ્લેન્ડર જોવા જવું હ. ગમે તો તાત્કાલિક બોનું આલ દેવું હ અને આજ છે બુધવાર એટલે આજ નહીં લેવું, બે દાડા પછી લઈ લેવું, પણ બોનું આપી દેવું અત્યારે. તો તમને પણ બતાવીએ બાઈક જેવું છે એ કમેન્ટમાં જણાવજો અમને. આખીને તો અમે ટેસ્ટ કરી લેવું, પણ તમે કમેન્ટમાં જણાવજો કે સારું કલર બલર સારો. તો આપણે હારું બાઇક જોવા આવ્યા હતા, પણ આપણે 33,000માં નક્કી કર્યું હતું, જતું રહ્યું 35,000માં. આ ભાઈ હટ લઈને આવ્યો નહીં ને એટલે મોબાઈલ લેવા જતો રહ્યો હતો, તે વેચાઈ ગયો. વેચાઈ ગયો એટલે એમના આડું તો પડાય નહીં આપણે. તો ભાઈને કીધું હ ફરીથી એક બીજું બાઇક આવે તો મને ફોન કરજે, એવો સીધો હું આવતો રહું. હોય કે બાઇકો વ્યવસ્થિત આવી નહીં. એટલે આ બે બાઇક પડે, પણ સાદું બાઇક હોય ને તો મજા આવે કરવાની. આ સાદું કાર્બેટર વાળું અને આરે કાર્બેટર વગર નહીં, એટલે આરે ચોમાસામાં પોણી અડે ને તો તરત બંધ થઈ જાય. આ એક્ટિવા વેચવાની 25,000માં, 30,000, 30,000માં, એટલે 25,000 સુધી સેટિંગ થઈ જાય. તો આપણા સુખનો સૂરજ ઉગ્યો નહીં, હવે ઉગશે, ચો ના પાડી નહીં, ઉગશે ઉગશે, ટાઈમ લાગશે.
ફોન કરતો.
હા, તો ભાઈને કહી દે તો બીજું બાઈક આવે ને એવો સીધો આપણને ફોન કરી દે. અને ફોન કર્યો પણ થોડો મોડો કર્યો, એટલે પહેલા
એટલે મને ખબર જ નહીં, શોરૂમે બે હવાલે આખો દાડો.
એટલે એમને શું થયું કે પહેલા આર્યું બાઈક બતાવેલું હતું, આર્યું ને આર્યું બાઈક બતાવ્યું હતું, પણ એ ભાઈ લેવા આર્યું આવ્યો અને ગમી ગયું આર્યું, એટલે પૈસા ઓના રોકડા દીધા. એને ખબર પડી ને કે અમે પૈસા લઈને આવ્યા, એટલે એને રોકડા લઈને આર્યું લઈ. તો હવે જવું છે ઘરે. આપણે ખેતરમાં આવી ગયા હા ને, જયવીરભાઈ આવી છે આ બાજુ, અને તમને એક નવું બતાવું. આવું તો કારીગરે કરના બને કે એવું આપણે પક્ષીઓને ઘર બનાવે માળા, એટલે એમના આ જો સુગરીના મસ્ત હાલ કામકાજ ચાલુ જ છે, આ બનાવો જુઓ.
બે જણ ભાઈ આયા છે. દેખો દાગી દીદી.
ચક્કી નહીં, સુગરી કહેવાય એને.
એ આયુ દાગી.
હા જયવીર,
દેખો આજે.
હા
આયુ
શું એ રહ્યું?
આયુ કરન કુની દાદી. અરે
આને કે કરંટ, કરંટ નહીં, આ રહ્યો લાઇટના તોપલા એટલે કે કરંટ જ કહેવાય એને અડે તો, પણ બહુ અત્યારે છે વાયર જોઈ લો. આપણે એને જોડે નહીં જતા, શેટા રહીને વીડિયો બનાવવા, જોડે ના જવાય તારે પ્યાનાના.
આખો માળો બન્યા નહીં હજુ, એક, બે, ત્રણ, ચાર બનાવ્યા. એમાંથી આરો થોડું કામ પૂરું થઈ ગયું હોવાનું અને આ બે હજુ બાકી છે ને કાયરો બાકી, અડધા અડધા બનાવ્યા છે. તો આપણે ખેતરમાંથી આવતા રહ્યા ઘરે અને હવે જયવીર ને કિશુભાઈ બે જણા મસ્તી કરે છે, જોઈ લો. એમનો આખો દાડાની મસ્તી હોય એટલે એમનું મગજ ફ્રેશ થાય ને એ માટે આપણે ખેતરમાં લઈ ગયા હતા. જો, પલટીઓ મારી રહ્યા. આ બે ગાડીઓ એમની, આ જૂની ગાડી તો કિશુભાઈ લઈ મેં કીધું એ એમ ના કરે બેટા, વાઘ જો. હા હા, પડે વાઘ જો. એ કઈ તાર બે બે ની ગાડીઓ આકા હેરો.
Daddy, daddy.
એ પડ કર. હા, રમો. હા, તો આટલે આપણા વ્લોગને એન્ડ આપીએ છીએ. તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી રામ.